સિહોર વિદ્યામંજરી જ્ઞાનપીઠ સંસ્કૃતિ સ્કૂલનું ધોરણ 10નું એસએસસી 2025નું વિદ્યાર્થીઓએ કેન્દ્રમાં ઝળહળતું પરિણામ.
મારું નામ ગોહિલ છત્રપાલસિંહ મહેન્દ્રસિંહ છે. હું ધોરણ 10માં શ્રી વિદ્યામંજરી જ્ઞાનપીઠ સંસ્કૃતિ સ્કૂલ સિહોરમાં અભ્યાસ કરતો હતો. આજે તારીખ 8/5/2025ના રોજ જે એસએસસી બોર્ડ 2024-25નું રિઝલ્ટ આવ્યું, તેમાં મારા 99.69 પીઆર અને 96.17% આવ્યા છે.
10 અને 12નું જ્યારે પરિણામ આવે ત્યારે બધી શાળાઓ અને વિદ્યાર્થીઓ એમ કહેતા હોય કે મારે 100માંથી 100 ગુણ આવ્યા, તો તમારે એવા કયા વિષયો છે જેમાં 100માંથી 100 ગુણ આવ્યા છે?
મારે ગણિત અને વિજ્ઞાન બંનેમાં 100માંથી 100 ગુણ આવ્યા છે.
એસએસસી 2025નું આજે જે પરિણામ આવ્યું એમાં તમે 99.69 પીઆર સાથે A1 grade પ્રાપ્ત કરી અને વિદ્યામંજરી જ્ઞાનપીઠમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે, એના માટે તમને ખૂબ ખૂબ અભિનંદન. હવે આવું સારું પરિણામ આવ્યું છે તો એનો શ્રેય અને તમારી મહેનત વિશે થોડું જણાવશો.
મારે એસએસસી બોર્ડ 2024-25માં 99.79%, 69% આવ્યા છે. તેનું શ્રેય હું મારી મહેનતને, મારા વાલીને અને મારા પ્રિય શિક્ષકોને આપવા માગું છું, જેણે મને આગળ આગળ મહેનત કરવા પ્રોત્સાહન આપ્યું છે.
તમે આવું સુંદર મજાનું પરિણામ મેળવ્યું છે, તો હવે પછીના જે વિદ્યાર્થીઓ દસમામાં આવશે તો એ વિદ્યાર્થીને તમે તમારી મહેનત વિશે શું સૂચન કરવા માગો છો?
હું આવનારા વિદ્યાર્થીઓને એવું સૂચન કરવા માગું છું કે અહીંયા વિદ્યામંજરીમાં સ્ટાર ક્લાસમાં એડમિશન લે અને અહીંયા લેવાતી વીટીપીમાં ખૂબ જ ધ્યાન દે, કારણ કે વીટીપી એ આપણને એક પરીક્ષાનો અનુભવ કરાવે છે અને બોર્ડમાં આપણે જ્યારે પરીક્ષા દેવા જઈએ ત્યારે આપણને ખૂબ જ હળવાશ અનુભવાય છે.
મારું નામ ઝાલા સિદ્ધરાજસિંહ વિજયસિંહ છે. હું 10મા ધોરણમાં વિદ્યામંજરી જ્ઞાનપીઠ કેમ્પસ સિહોરમાં અભ્યાસ કરતો હતો. આજે એસએસસી ફેબ્રુઆરી માર્ચ 2024-25નું રિઝલ્ટ આવ્યું, જેમાં મારે 98.10 પર્સન્ટાઇલ અને 92.83% છે. તો આનો શ્રેય હું મારી મહેનતને, મારા માતા પિતાને અને આ શાળા પરિવારના તમામ શિક્ષકો તથા વિદ્યામંજરી જ્ઞાનપીઠ કેમ્પસને આપું છું.
સુંદર મજાનું પરિણામ મેળવવા બાદ હવે તમે આગળ શું બનવા માગો છો?
આગળ હવે હું એન્જિનિયરિંગમાં સોફ્ટવેર એન્જિનિયર બનવા માગું છું.
ઝાલા સિદ્ધરાજસિંહ વિજયસિંહે વિદ્યામંજરી જ્ઞાનપીઠમાં 98.10 પર્સન્ટાઇલ સાથે ચોથો ક્રમાંક પ્રાપ્ત કર્યો છે, તો એમની આ મહેનત પાછળ તમે આ શ્રેય છે એ કોને આપવા માગો છો?
ખૂબ સરસ શાળા પરિવાર, ટ્રસ્ટી શ્રી મોરડિયા સાહેબ અને સ્ટાફ મિત્રોની ખૂબ સારી મહેનત, સાથે સાથે વિદ્યાર્થીની મહેનતને પણ મારે બિરદાવવી પડે. એટલે આ બધી મહેનત ભેગી થઈ અને મારો જે સન છે એ ખૂબ સારું પરિણામ મેળવી શક્યો છે. એ બદલ હું શાળા પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આ સુંદર મજાનું પરિણામ મેળવવાનો શ્રેય અને તમારી મહેનત જે રંગ લાવી છે, તો એમનો શ્રેય છે એ તમે કોને આપવા માગો છો?
આ જે મારું પરિણામ આવ્યું એનો શ્રેય હું મારે મહેનતને, મારા માતા પિતાને તથા તમામ શિક્ષકોને તથા વિદ્યામંજરી જ્ઞાનપીઠ કેમ્પસ શાળાને આપવા માગું છું.
સિદ્ધરાજસિંહ, આજ રોજ ફેબ્રુઆરી માર્ચ 2025 એસએસસીનું પરિણામ આવ્યું અને એમાં તમે ખૂબ સુંદર ટકાવારી પ્રાપ્ત કરી છે, તો આ ટકાવારી પ્રાપ્ત કરવામાં તમે કેવી રીતે મહેનત કરી અને જે વિદ્યાર્થીઓ હવે દસમામાં આવવાના છે, જે માર્ચ 26ની પરીક્ષા આપવાના છે, તો એમણે શું શું ધ્યાન રાખવું આવી સારી ટકાવારી મેળવવા માટે, એ જણાવશો?
પહેલાં તો દરેક વિદ્યાર્થીએ ફોન એનો ઓછો ઉપયોગ કરવો તથા અથાગ મહેનત તથા જેટલું બને એટલું રિવિઝન કરવું તથા જેટલા બને એટલા સારા શિક્ષકો પાસેથી જ્ઞાન મેળવવું.